અન્યાયની સામે અવાજ ઉઠાવતા અનંત પટેલે શું કહ્યું, જુઓ.
તમને આવડે. એક નાની દીકરી પર આવું થાય, તમે સમાધાન કરી દે ને દુકાન સીલ કરી દો, એમની દુકાન બંધ કરી દો, કાયમ માટે દુકાન નહીં જોવી.
તમે સાહેબ, તમે જે સમાજ અને હા, એ એક આ દુઃખ.
બીજી વાત, તમે આ બધી રામાયણ જવા દો, રહેવા દો, અમારી વાત સાંભળો.
હા,
પહેલે શું થયું ઘટના? આ છોકરી સ્કૂલમાં જઈને કીધું, સ્કૂલમાંથી આવ્યા, બધું જોયું, સરપંચ આવ્યા, રજપૂત સાહેબને બોલાવ્યો, પીએસઆઈ સાહેબને બોલાવ્યા, પછી પોલીસ સ્ટેશને ગયા ને પછી સમાધાન કરી દીધું.
હમ, હા હા હા, હમ, હા હા હા. સમાધાન નથી થયું, અમે ફરિયાદ લખવાની ચાલુ કરી છે.
મારી વાત સાંભળો, સમાધાન કરીને પાછા મોકલી આપ્યા.
સમાધાનને અમે અમારો આગ્રહ પોલીસ
આ ગામના લોકો જાગૃત છે, ગામના લોકો જાગૃત છે, એમણે બધાએ થઈને પાછો કેસ ઉચકી ગયો.
અમારો આગ્રહ,
ત્યારે તમે રાતના ફરિયાદ નોંધી. કેટલા વાગ્યાની ફરિયાદ નોંધી છે બતાવો, કેટલો સમય છે?
મારી વાત સાંભળો. અમે સવારમાં એ જ્યારે દીકરીને બેનને પોલીસ સ્ટેશન લઈને આવ્યા, ફરિયાદ લખવાની ચાલુ કર્યું, એ બેન તેથી ફરિયાદ આપ્યા વગર નીકળી ગયા. છતાં બી અમે પાછા મારી સરકારી ગાડી લઈને મોકલી, મારી ગાડીમાં લઈને આવ્યા પોલીસ સ્ટેશન અને ફરિયાદ નોંધવાનું ચાલુ કર્યું અને ફરિયાદ દાખલ કરી અને પછી આરોપીની બી અમે અટક કરી લીધો હતા એ તમે.
પ્રકાશભાઈ, કોઈને ગભરાવાની કોશિશ કરે ને તમને કેજો.
અને ના, ખાલી તમારા એના તરફથી એટલું જ કહેવાનું છે કે ખાલી અમને જે પુરાવા જે મળતા હશે પુરાવા અમને આપે, એ પુરાવા અમે ભેગા કરીએ જેથી કોર્ટમાં સાબિત થઈ શકે કે એને આ રીતનું કૃત્ય કર્યું છે.
અમારો સૌથી મોટો પુરાવો દીકરી, બરાબર?
જે હા, એ પ્રમાણે તમે લઈ લીધું છે.
એટલે કોઈ સીસીટીવી કેમેરા એને કાઢી નાખ્યો હોય, સરપંચે કાઢી નાખ્યો હોય, કઈ બી એ અમે કઈ જાણીએ, દીકરી બોલી, વાત પતી ગઈ.
એ
એવું સીસીટીવી કેમેરા 5 વર્ષ પહેલે આવ્યા, એ પહેલે કોઈ ગુનો જ નહીં દાખલ થાય.
આની અંદર ટોળાએ ત્યાં જઈ અને હુમલો કર્યો.
કોઈ બી અમારી દીકરી પર આવું કરશે ને એની દુકાન અમે રહેવા નહીં દેશું, બરાબર? એટલે એક્શન નું રિએક્શન આવશે જ, રોષ થશે જ. હજુ બી તમે સીલ નહીં કરશો ને એનું પરિણામ ખરાબ આવશે. આ તમે સાંભળી લો. મારા સમાજ, મારે કોઈ અન્ય સમાજનો વિરોધ બી નથી, ધંધો કરો, રોજગાર કરો, અમને કોઈ વાંધો નહીં, પણ જો આવી છેડખાની કરીને કઈ કર્યું તો અમે કઈ બી કરતા અચકાઈશું નહીં.
અને અમે ફરિયાદ લઈ લઈએ છીએ અને એની અંદર અમે પોક્સોની કલમ બી લગાવી અને એટ્રોસિટીની બી કલમ ચાલુ લગાવી દઈએ છીએ.
એ હોય તે મને મોકલજો તમે, એફઆઈઆર ની કોપી મને મોકલજો રજપૂત સાહેબ.
બિલકુલ, એફઆઈઆર બી અમારી પાસે છે. તમારે એફઆઈઆર કોપી જોઈએ તો એફઆઈઆર ની કોપી બી અમે પ્રોવાઈડ કરી દઈશું એમને.
ને બીજા કોઈ છે આવું પ્રવૃત્તિ કરનારા તે બી પૂછજો અહીંયા.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ, એ પ્રમાણે અમે
ને એમની દુકાન અત્યારથી બંધ કરી દેજો, બરાબર?